તો આ યમરાજાએ નચિકેતાને કહ્યું કે 3 રાતને 3 દિવસ તું મારે ત્યાં ભૂખ્યો તરસો રહ્યો તો મારી ફરજ બને છે કે મારે તને પ્રસન્ન કરવો, અને એના માટે હું તને કહું છું કે તું મારી પાસે ત્રીન વરાન વૃણીશ્વ, 3 વરદાન માગી લે. અને આમ જ્યાં વાત કરી ત્યારે આ પ્રકારે નચિકેતા એ પ્રથમ વરદાનની અંદર એ પોતે યમરાજા પાસે માગે છે કે શાંત સંકલ્પ સુમના યથા સ્યાત વિતમન્યુર ગૌતમો માભિમૃત્યો ત્વત પ્રસૃષ્ટમ મા અભિવદેત પ્રતીત એતત્રયાણામ પ્રથમમ વરમ વૃણે. કે મારો પહેલું વરદાન એ છે કે હું જ્યારે તમારી પાસેથી પાછો મારા ઘેર જઉં ત્યારે મારા પિતા શાંત સંકલ્પ, એ પોતે શાંત થઈ ગયા હોય, કારણ કે ગુસ્સામાં આવીને નચિકેતાને કાઢી મૂક્યો તો મૃત્યુના દ્વારે મોકલી દીધેલો. એટલે આ બાળક પોતાના પિતાની સુખાકારી ઈચ્છે છે કે મારા પિતાનો ગુસ્સો શમી ગયો હોય, એ સુમના એટલે કે શાંત મનવાળા થઈ ગયા હોય, અને હું જ્યારે તમારી પાસેથી મારા ઘેર પાછો વળું ત્યારે મને પ્રેમપૂર્વક બોલાવે, આ રીતે મારા પિતા એમનું એ તમે ઋણું કરી આપો, એવી મારી તમારી પાસે પહેલી માંગણી છે. જો આ ઉપનિષદનો બાળક એ કેવી પ્રકારનો હતો એનું અહીંયા આપણને દર્શન થાય છે. પિતાએ ભલે ભૂલ કરી પણ હું ભૂલ નહીં કરું. પિતાએ મને મૃત્યુ પાસે તગેડી મૂક્યો, પરંતુ નચિકેતા પોતે એવો બાળક છે કે જે પિતાએ પોતા ઉપર આટલું વિતાડ્યું તેમ છતાં પણ પહેલા વરદાનમાં એ પિતાની સુખાકારી ઈચ્છે છે. આવી પ્રકારે જો નોબત વાગી ગઈ હોય કોકના જીવનમાં અને કંઈક માગવાનું આવે તો પહેલું બાળક તો શું માગે? ઘણીવાર બાપને કોર્ટમાં ઘસડીને ન્યાય આપો ત્યાં સુધીની વાત કરી નાખે. પહેલું વરદાન એ આપો કે પહેલા તો મારા બાપને બતાવી દઉં, આવી પ્રકારની એની મનોધારા હોય. પરંતુ આ ઉપનિષદનો સંસ્કારી બાળક કે એના જીવનની અંદર ગુરુઓના સાનિધ્યમાં રહેવાથી આવા સંસ્કાર એને મળ્યા છે. આપણા ભારતની અંદર પૂર્વની અંદર બાળક 8 વર્ષનો થાય ત્યારે એને યજ્ઞોપવિત આપીને ગુરુકુળમાં મોકલી દેવામાં આવતું. 25 વર્ષ સુધી એ બાળક એ ગુરુકુળની અંદર વિદ્યા ભણતો, એમાં જીવન નિર્વાહની સાથે જીવન ઉદ્ધારની વિદ્યા પણ એને ભણાવવામાં આવતી. કારણ કે આ લૌકિક વિદ્યાઓ જે કોલેજો શાળાઓમાં છે એ આપણને રોટલો રળી આપે, પણ એ રળેલો રોટલો મીઠો લાગે એનું જ્ઞાન એ આ ઋષિઓ ભણાવતા. રોટલો તો માણસ બધા રળી શકે છે, એ તો મજૂરથી લઈને મહાજન સુધીના એ બધા આ પ્રકારે રોટલા રળે છે, પરંતુ રળેલા રોટલા એ બધાને મીઠા નથી લાગતા. એ રોટલો હોય એટલે કે જે આપણે કમાયા છીએ, જે સંપત્તિ છે, એને લેખે લગાડવાની વિદ્યા એ આ બ્રહ્મ વિદ્યા. તો આ ઉપનિષદની અંદર આ બાળકને પોતે ભણાવવામાં આવેલી, એટલે એણે પોતે આ માગ્યું. આ બાળ સંસ્કાર એ ઋષિઓ પોતે આ પ્રકારે એ રીતે પોતાની પાસે આવનારા શિષ્યોને ભણાવતા, એમાંથી આ બાળકો તૈયાર થતા. તો અહીંયા ઉપનિષદ આપણને રોજીંદુ જીવન કેવી રીતે જીવવું એ પણ સમજાવે છે. જો આપણે રામાયણની અંદર જાણીએ છીએ કે દશરથ અને કૈકેયી એમણે ભૂલ કરી. કૈકેયીએ પોતે દશરથ પાસે વરદાન માગ્યું કે રામને વનવાસને ભરતને ગાદી કરી આપો, અને એ પ્રકારે દશરથને પણ એ વરદાન આપવું પડ્યું. તો દશરથ કૈકેયી વડીલ છતાં પણ એ ભૂલા પડ્યા, પરંતુ યુવાન પેઢી એ સમજદાર નીકળી. રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, તો એમણે રઘુકુળને બચાવી લીધું. સંસ્કાર એ પ્રાપ્ત કર્યા હતા ગુરુ વશિષ્ઠ પાસેથી. તો ભલે રામે દશરથે ભૂલ કરી, પણ રામચંદ્ર કે મારે ભૂલ નથી કરી, ભરતજીએ ભૂલ ન કરી, તો આખું રઘુકુળ ટકી ગયું. જ્યારે મહાભારતની અંદર આપણે જોઈએ છીએ કે ધૃતરાષ્ટ્ર અને ગાંધારી એમણે પોતાના સંતાનોને સઘળું આપ્યું, પરંતુ આ સંતાનો એવા સારા ગુરુ પાસેથી આ બ્રહ્મ વિદ્યા ભણવાનું ચૂક્યા, તે કુળનું સત્યાનાશ થયું. આજે એક પિતાને એવી ઈચ્છા રહેતી હોય કે હું મારા દીકરાને વારસાની અંદર એકાદ બે બંગલા બાંધી આપી જાઉં ને, એટલે એને પછી કોઈ ચિંતા નહીં. પણ શું એકાદ બે બંગલાની વાત કરો છો? ધૃતરાષ્ટ્રે તો પોતાના 100 100 દીકરાઓને એક એક મહેલ રહેવા માટે આપ્યા હતા, ઘણું આપણા કરતા વધારે આપ્યું હતું. એક બાપને એવી ઈચ્છા રહેતી હોય કે હું મારા દીકરાને વારસાની અંદર 25-50 લાખ કે 2-5 કરોડ રૂપિયાનું બેંક બેલેન્સ મૂકતો જાઉં ને, એને પછી કોઈ ચિંતા ના રહે. પણ શું તમારા 2-5 કરોડની વાત કરો છો? ધૃતરાષ્ટ્રે તો પોતાના દીકરાઓને આખું હસ્તિનાપુરનું રાજ્ય આપ્યું વારસાની અંદર. એક બાપને એવી ઈચ્છા રહેતી હોય છે કે હું મારા બાળકોને આ રીતે વારસાની અંદર એકાદ બે મોટરો મૂકતો જાઉં ને, એને ટાંગા તોડવા ન પડે. પરંતુ શું એકાદ બે મોટરની વાત કરવાની? પોતાના સંતાનોને ધૃતરાષ્ટ્રે સોનાના રથ ફરવા માટે આપ્યા વારસાની અંદર. છતાં પણ મહાભારત કહે છે કે ધૃતરાષ્ટ્રને એ ગાંધારીને 100 દીકરાઓ હોવા છતાં છેલ્લે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. એનું કારણ શું? બધું આપ્યું, સંપત્તિ આપી, સવલતો આપી, સુવિધાઓ આપી, સત્તા આપી, પરંતુ સંસ્કાર આપવાનું ચૂકાઈ ગયા. મહાભારતમાં સંસ્કાર પોતાના સંતાનોને ન આપીને એક ધૃતરાષ્ટ્રને એક ગાંધારી રડ્યા હતા. આજે તમારી સોસાયટીમાં ઓછામાં ઓછા એકાદ બે તો ધૃતરાષ્ટ્ર મળી જ આવશે, જોજો.
એ વખતે એક ધૃતરાષ્ટ્ર રડ્યો હતો. આજે એક એક સોસાયટીની અંદર બબે ત્રણ ત્રણ ધૃતરાષ્ટ્રો જોવા મળે છે કે જેમણે પોતાના દીકરા દીકરીઓને સારા મોટર બાઇક લાવી આપ્યા, સારી સ્કૂલોમાં એડમિશનો અપાવ્યા, સારા કપડાં સીવડાવી આપ્યા, સારા દાગીના કરી આપ્યા, પરંતુ આ ચૂકાઈ ગયું તો આજે એમની દરકાર કરનારું કોઈ નથી. આજે હિન્દુસ્તાનની કોર્ટની અંદર કેટલાય મા બાપો પોતાના સંતાનો પાસેથી ભરણ પોષણના ખર્ચા લેવાના દાવા માંડીને બેઠા છે. કેમ આવી નોબતો વાગી ગઈ? પોતાના સંતાનો પાસેથી ભરણ પોષણ માટેના પૈસા લેવાના દાવા કોર્ટમાં કરવા પડે. આવું ભારત કેમ બન્યું? કારણ કે આપણે કેવળ લૌકિક વિદ્યા ઉપર ધ્યાન આપ્યું, પરંતુ આ વિદ્યાને આપણે ચૂકી ગયા. જેના હાથમાં આપણું ભવિષ્ય જવાનું છે એને બરાબર તૈયાર કરવા પડે. બસમાં 60 મુસાફરો મુસાફરી કરતા હોય, એ 60એ 60 મુસાફરોનું ભવિષ્ય ઉજ્જવળ ક્યારે કહેવાય? સ્ટિયરિંગ જેના હાથમાં છે, ડ્રાઈવર જેટલો વ્યવસ્થિત એટલા 60 જણનું ભવિષ્ય ઉજ્જવળ. 60 જણા ઊંઘી જાય તો ચાલે જો ડ્રાઈવર જાગતો હોય, પણ 60 જણા જાગતો હોય પેલાને ઝોકું આવે તો 60એ 60 જણા ચીર નિદ્રામાં પડી જાય, પછી કાયમ માટે એ લોકો ઊંઘી જાય. તો આપણા કુટુંબનું આપણું સ્ટિયરિંગ એ ભવિષ્યમાં આપણા સંતાનોના હાથમાં જવાનું છે. તો એ સમયે એ લોકો જો સંસ્કારી હોય તો પછી એ આપણી પાછલી અવસ્થા સુખદાયક નીવડે. એટલા માટે પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે જો તમે તમારા સંતાનોને સંસ્કાર નહીં આપો તો તમારે સંપત્તિ અને સંતતિ બંને ગુમાવવાનો વારો આવશે. માટે આ અગત્યની વસ્તુ છે. નચિકેતા એ પ્રાપ્ત કરેલું તો પિતાની ભૂલ થઈ, પણ બાળકે કુટુંબને સાચવી લીધું. જો આ પ્રકારના સંસ્કાર એ સમયની અંદર હતા. આજે એ સંસ્કારો એ શીખવતી શાળા એ આ BAPSના બાળ મંડળો છે, કિશોર મંડળો છે, યુવક મંડળો છે. એ વિદ્યા એની અંદર ભણાવવામાં આવે છે કે આ પ્રકારે માતા પિતાનો આદર કરવો, એમની સેવા કરવી, આપણે સંસ્કારી રહેવું, નિર્વ્યસની રહેવું, આ બધી પ્રેરણા એ આપણા બાળ મંડળોમાં અપાય છે. ઘણીવાર સંતો કાર્યકરો આ બાળ મંડળો ચલાવતા હોય ત્યારે કેટલાક એક ઉપર અડધા ડાયા હોય ને, એ લોકો અમને સંતોને પૂછે કે તમે તો આ બધો સંસારનો ત્યાગ કરીને બેઠા છો અને નાના નાના ટાબરિયાને ભેગા કરીને તમારે શું કરવાનું કે? ત્યારે સંતો પણ સામે કે આ તમારા નાના નાના છોકરાઓને ભેગા કરીને અમારે અમારા પગ નથી દબાવડાવવા, પણ મોટા થઈને તમારા ગળા ન દબાવે ને એટલે અહીંયા ભેગા કરવામાં આવે છે કે અહીંયાથી એવી પ્રજા તૈયાર થાય કે જેના દ્વારા આ પ્રકારનું જ્ઞાન.